એક સરકારી ઓફિસમાં એક લાંબી કતાર લાગી હતી. બધા લોકો ત્યાં અરજી કરવા માટે આવેલા હતા, જેમાં બધી વયના લોકો કતારમાં ઊભેલા હતા. જે બારીમાં અરજી સ્વીકારવામાં આવતી હતી તે ક્લાર્ક તુંડ મિજાજી અને ઉગ્ર સ્વભાવનો માણસ બેઠેલો હતો, જેથી અરજી કરવા આવેલા લોકો સાથે અપમાનજનક વર્તન કરી રહ્યો હતો. એ કતારમાં એક પ્રૌઢ મહિલાનો નંબર આવ્યો ત્યારે તે પ્રૌઢ મહિલાથી અરજીમાં પોતાની સહી કરવાની ભૂલાઈ ગઈ હતી અને અરજી હાથમાં આવતા જ તે ક્લાર્કે પ્રૌઢ મહિલાને તતડાવવા લાગ્યો અને કહ્યું કે સહી કરી અને કતારમાં છેલ્લે ઊભા રહી જાઓ, અમારે તમારા જેવાની સાથે જ માથાકૂટ કરી રાખવાની. એકાદ કલાકથી કતારમાં ઊભેલી પ્રૌઢ મહિલા શારીરિક અને માનસિક થાકથી રડવા લાગી. ત્યારે કતારમાં થોડા દૂર ઊભેલા એક વડીલે આ બધું જોઈ રહ્યા હતા. તેને કચેરીના નજીકના પાણીના પરબમાંથી એક ગ્લાસ પાણી ભરી અને તે ક્લાર્કને આપ્યું અને કહ્યું કે સાહેબ, તમે ઘણે સમયથી બધાની સાથે વાતો કરો છો તો તમારું ગળું સુકાઈ ગયું હશે, થોડું પાણી પી લો, તમને રાહત થશે. ક્લાર્કે પાણી પીધું અને તે વડીલના કહેવાથી તે પ્રૌઢ મહિલાની અરજી સ્વીકારી લીધી. થોડા સમય પછી તે વડીલનો વારો આવ્યો ત્યારે તે ક્લાર્કે તેમની પાસેથી મોબાઈલ નંબર લઈ લીધો. રાત્રે તે ક્લાર્કે તે વડીલને ફોન કર્યો અને પોતાની ઓળખાણ આપતા કહ્યું કે તમે આજથી મારા ગુરુ છો. વડીલને ખૂબ જ આશ્ચર્ય થયું અને પૂછ્યું કે મેં એવું તે શું કર્યું કે તમે મને ગુરુ કહો છો? ત્યારે એ ક્લાર્કે વડીલને કહ્યું કે મને મારી ઓફિસનો પટ્ટાવાળો પણ પાણી આપતો નથી, કારણ કે અમારે બંનેને સ્વભાવના હિસાબે મેળ ખાતો નથી. ત્યારે તમે મને પ્રેમથી પાણી આપ્યું તે બહુ સારું લાગ્યું અને ત્યારબાદ બધાની અરજી મેં બહુ જ પ્રેમથી અને શાંતિથી વર્તન કરતા સ્વીકારી. તે તો બધું ઠીક, પણ હું જ્યારે ઘરે ગયો ત્યારે મારી પત્ની અને મારા માતા બંને કોઈ વાતને લઈને ઝઘડી રહ્યા હતા, જે મારા ઘર માટે બહુ સામાન્ય વાત થઈ ગઈ છે. ત્યારે મેં ઘરમાં જઈને બંનેને એક એક ગ્લાસ પાણી ભરી અને આપ્યું અને કહ્યું કે તમે બંને પાણી પી લ્યો, બંનેનું ગળું સુકાઈ ગયું હશે. અને જાણે ચમત્કાર થયો હોય તેમ બંનેનો ઝઘડો ત્યાં જ પૂરો થઈ ગયો. અને સાંજે અમે ઘરના બધા સભ્યો સાથે જમવા માટે બેઠા. તમે જ મને બપોરે પાણી આપ્યું અને મારું મગજ શાંત થઈ ગયું હતું. એ જ રીતે મારા માતા અને પત્ની સાથે મેં કર્યું અને તેનું પરિણામ ખૂબ જ સારું આવ્યું, જેની મેં કલ્પના પણ નહોતી કરી. આમ તમે મને જ નહીં, મારા પરિવારને પણ શાંતિથી રહેવાની શિખામણ આપી છે, જેથી મેં તમને મારા ગુરુ માનવાનું નક્કી કર્યું છે. તમારું પ્રેમભર્યા વર્તનથી તમારા પ્રેમભર્યા વર્તનથી મારો ગુસ્સાવાળો સ્વભાવ શાંત થયો છે અને નાની એવી વાતથી મારા જીવનમાં મોટો ફેરફાર આવ્યો છે અને માનસિક શાંતિ મળી છે.